અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલ પાલ ગામે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા નિકલ અને ક્રોમિયમ ધાતુના ખનન બાબતના ટેન્ડરના વિરોધમાં ગામ લોકોની વિશાળ સભા મળી, જેમાં સમગ્ર ગ્રામજનોએ પર્યાવરણને જીવન સ્વાસ્થ્યમાં થતી અસર વિશે ચર્ચા કરી. અંતે સામૂહિક રીતે સર્વસંમતિથી ઠરાવ કરી અનુસૂચિ 5 વિસ્તારના ગામમાં વિનાશને લઈને આવનાર માઇન્સ પ્રોજેક્ટના સખત રીતે વિરોધ કરવામાં આવ્યો. સાંભળો કુંડોલપાલ ગામના સરપંચશ્રીને પીએચએન ન્યૂઝ ચેનલ પર શું કહે છે.
મળ્યા અને એમાં મુદ્દો ખાન ખનીજ વિભાગનો છે. ખાન ખનીજ અમારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે ને થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં 8000ની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એમાં ટીમરૂપાન ખેત મજૂરી કરી, પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે. ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
આમ સૂચિત માઇન્સ પ્રોજેક્ટથી ગામના લોકોની જમીન, મકાન, સંપત્તિ તથા પર્યાવરણ તથા આરોગ્યને પારાવાર નુકસાન થશે તથા જીવની જેમ જંગલનું જતન આદિવાસીઓએ કર્યું છે, જેના કારણે અસંખ્ય વન્યજીવોનું સંરક્ષણ થઈ રહ્યું છે, તેનું પણ નિકંદન નીકળી જશે. જેથી કરીને આ પ્રોજેક્ટ કોઈ પણને ગામ લોકોને સ્વીકાર્ય નથી. તેને લઈને ગામના આગેવાને શું કહ્યું તે સાંભળો પીએચએન ન્યૂઝ ચેનલ પર.
કુંડોલપાલ ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે, એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનોનો પણ સખતમાં સખત વિરોધ છે. બસ.
તે બાબતનો ઠરાવ કરી કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. કુંડોલપાલ ખાતે અન્ય અસરગ્રસ્ત ગામો જેવા કે માસોતા, ઝાંઝરી, ભાણમેર ગામના સરપંચો અને આગેવાનો તથા આદિવાસી સમાજના સામાજિક પ્રતિનિધિઓ, આગેવાનો વગેરે હાજર રહી આવેલ આફત સામે લડી લેવા સંકલ્પ કર્યો હતો. અને ગામની મહિલાઓ શું કહે છે તે સાંભળો પીએચએન ન્યૂઝ ચેનલ પર. Bureau report Jyotika Kharadi, Aravalli.
અને ખનીજ કાઢવા માટે આવવાના છે, એટલે અમે અમારે ઢોર ઢોખાણ બધું છોડીને જવા તૈયાર નથી.
એટલે અમે ક્યાં જવાના નથી. અમે અમારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી અને કોઈ અહીંયા કંપનીવાળા પ્રવેશ થઈ શકે નહીં. આટલી આ પ્રોજેક્ટ અમને નથી કોઈ બી, તો અમે પ્રવેશ
અમને આ પ્રોજેક્ટ મંજૂર નથી એમ. આ ગામમાં પ્રવેશવા દેશું નહીં.
પછી પૂરેપૂરા અમે લડત પૂરી કરીશું, ભલે અમે અહીંયા મરી જા.
ભલે અમે અમારી જાન આપી દઈશું, પણ અમે આમાં આદિવાસી હિન્દુ ગરાસિયાનો અમારો અહીંયા અધિકાર છે, તો અમે આ અધિકારને અજમાવ્યા સિવાય અમે અમારા ગામમાંથી બહાર નીકળવાના નથી.
પણ અહીંથી
અને જે અમે બધા સહી સલામત અહીંયા આ ગામમાં રહીશું અને જળ અને પાણી અને જંગલ અમારા આદિવાસીઓનું છે, અમે ક્યારે પણ છોડવા માંગતા નથી.
અમે બધા જ સાથે છીએ.
જળ, જમીન, જંગલ.
અમે કઈ કશું ડરવાના
તમારે જે કરવું હોય એ થઈ જાય, પણ
ગમે જે કરવું હોય એ, જે કરવું હોય તે કરી નાખે, પણ અમે ના જ જઈએ.
જે કરવું હોય કે કરે, પણ અહીંયા અહીંથી અમે ના જઈએ. કોઈ.
જય જોહાર.